હર હર મહાદેવ. મિત્રો, આવનારી તારીખ સોળ બાર બે હજાર ચોવીસ સોમવારના રોજ માગશર માસનું મહાન આદ્રા નક્ષત્ર છે. આ ખૂબ જ મહત્ત્વનો દિવસ છે. આ દિવસે ભગવાન Shiv ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે લિંગની સૌ પ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી. એ દિવસથી જ ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ છે. આ વખતે આ નક્ષત્ર તારીખ સોળ બાર બે હજાર ચોવીસના છે, માટે બધાએ શિવ પૂજા કરવી, શિવ દર્શન કરવા મંદિરે જવું. એ દિવસે શિવલિંગના દર્શનનું કહી ના શકાય એટલું મહત્ત્વ છે. બની શકે તો સમગ્ર શિવ પૂજા અર્ચના કરવી, આરતી કરવી, મહાદેવને પ્રસાદી અર્પણ કરવી અને મંદિરમાં અગિયાર, એકવીસ, એકાવન કે એકસો આઠ દીપ અવશ્ય પ્રગટાવવા. આ દિવસે દીપ પ્રગટાવવાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી સો મહાશિવરાત્રિની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે, માટે બધાએ આ દિવસે અવશ્ય પૂજા કરવી, Shiv દર્શન પૂજન કરવું અને બધાને આ મહાન આદ્રા નક્ષત્ર વિશે જાણ જાણકારી આપવી. આ દિવસનું ખૂબ જ મહત્ત્વ છે. આની જાણ તમારા દ્વારા જેટલા લોકોને મળશે એટલો ભોળિયોનાથ એવા મારા મહાદેવની કૃપા તમારા પર વધારે થશે. હર હર મહાદેવ. આ વિડીયોને જરૂરથી શેર કરજો અને તમારા મિત્રોને પણ મોકલજો.